ગઈ કાલી રાત્રે ગાડી ઠીક નહી થઈ એટલે હું અત્યારે જ ગેરેજ માંથી લાવ્યો છું ખોટી વાત ના પાડ આ તારી પહેલી ભૂલ હતી પહેલે પણ તું મારી ગાડી લઈને કેટલી વાર ગાયબ થઈ ગયો છે તારે યાર દોસ્તાના ફરાવા માટે મારી ગાડી નથી ગાડી ની ચાવી આપ અને હોટેલ બહાર નીકળ હાલો તમારી ગાડીની ચાવી હું ઇજ્જત વેચીને તમારી આ નોકરી કરવા નથી માંગતો અને તમે મને શું નોકરીમાંથી કાઢતા હતા હું જ તમારી નોકરીને લાત મારું છું મોટા આયા પાછા વિક્રમને નોકરીમાંથી નોકરી માંથી કાઢવા અંદર ક્યાં જાવે છે બહાર જવાનો રસ્તો આ બાજુ છે કપડા લેવા જાઉં છું આ તું શું કરી રહ્યો છે વિક્રમ નોકરી છોડીને જઈ રહ્યો છે પણ તું ક્યાં જઈશ અહીંયા સર છુપાવવાની જગ્યા તો છે અને મલિક શેઠ જેવો દિલદાર માલિક તને આ દુનિયામાં બીજો નહીં મળે અને આમે ભૂલ તો તારી જ છે ને એનો ગુસ્સો કરવો પણ જાય છે જા જઈને માફી માંગી લે વિક્રમ યુનિફોર્મ કેમ પહેરી છે અત્યારે ને અત્યારે ઉતાર ને બહાર નીકળ અરે સર હું ક્યાં જઈશ

અને આવા રોજ રોજ લફડા કરવાનું બંધ કરી દે કાલ ઉઠીને નોકરી પરથી લાત મૂકીને કાઢી મૂકશે સેઠ ઘનશ્યામ આ તો દિલની વાત છે તું નહીં સમજો ચાલ તને સમજાવું ઘનશ્યામ એક વર્ષ પહેલેની વાત છે જ્યારે સપનાની પરીક્ષા ચાલતી હતી અને શહેરોમાં ટ્રાન્સપોર્ટની હડતાળ પણ ચાલ રહી હતી બસ સપના બસ સ્ટોપ ઉપર બસની રાહ જોઈ રહી હતી અને ત્યારે જ મેં મારા સેટની ગાડી લઈને નીકળ્યો હતો આજે ટ્રાન્સપોર્ટ ની હડતાળ છે અને મારી એક્ઝામ પણ છે તમે મને કોલેજ સુધી મૂકી દો મને લેટ થાય છે પ્લીઝ હવે ચલો